નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખૂબ જ મોટી ભરતી છે એ બહાર પાડવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એ કયા કયા પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. જે પ્રમાણે તમને ખબર હશે એ પ્રમાણે અલગ અલગ પોસ્ટ પર મળીને કુલ પંદરસો ઇઠ્ઠોતેર જગ્યાઓ માટે જે છે એ ગુજરાત હાઈકોર્ટની અંદર ભરતી થનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ કઈ પોસ્ટ માટે ભરતી થનાર છે, એના માટે તમારી શૈક્ષણિક લાયકાત છે એ શું હોવી જોઈએ અને એના માટે તમારી જે ઉંમર મર્યાદા છે એ શું હોવી જોઈએ અને એની અંદર જો તમે સિલેક્ટ થઈ જાઓ છો તો તમારું જે પ્રારંભિક સેલરી હોય છે, એટલે કે તમને પગાર છે એ કેટલો મળવાપાત્ર થશે, આ તમામ બાબતો વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે મોટી ભરતી બહાર પાડી, પંદરસો ઇઠ્ઠોતેર જગ્યાઓ માટે ભરતી થનાર છે અને કેટલી સેલરી મળશે એના વિશે અને એની અંદર જે ઉંમર મર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું છે એ તમામ બાબતો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. પહેલાં આપણે થોડીક એની પ્રસ્તાવના વાંચી લઈએ તો ગુજરાત હાઈકોર્ટે કુલ પંદરસો ઇઠ્ઠોતેર જગ્યાઓ માટે બમ્પર ભરતી બહાર પાડી છે. જોકે આ પહેલાં અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની કુલ બસો સાઠ પર જગ્યા તાજેતરમાં જ ભરતી બહાર પાડવામાં આવી હતી. કાલે છે એ બીજી તેરસો જેટલી જગ્યાઓ માટે જે ભરતી છે એ બહાર પાડવામાં આવી હતી. એના પહેલાં સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની જગ્યા છે એના માટે જે ભરતી બહાર પાડવામાં આવી ચૂકી હતી. ત્યારે આજે ફરીથી જુદી જુદી જગ્યાઓ માટે તેરસો અઢાર પોસ્ટ પર નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આમ સ્ટેનોગ્રાફર, ટ્રાન્સલેટર અને અન્ય મળીને ગુજરાતની કોર્ટમાં કુલ પંદરસો ઇઠ્ઠોતેર જગ્યા બહાર પાડવામાં આવી છે. પંદરસો ઇઠ્ઠોતેર જગ્યાઓ છે એ બહાર પાડવામાં આવી છે. અગાઉ બહાર પાડવામાં આવેલી ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફરની ભરતી માટે હાઈકોર્ટે ઓજસ વેબસાઇટ પર અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ મે છે. તો જે સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટર છે એની ભરતી માટે છેલ્લી તારીખ છવ્વીસ મે છે અને અત્યારે જે ભરતી બહાર પાડવામાં આવી છે એની લાસ્ટ તારીખ કઈ છે એના વિશે ઇન્ફોર્મેશન આપણે પછી મેળવીશું. ત્યારે આ જગ્યાઓ કઈ છે, તેના માટેની લાયકાતથી લઈને પગાર ધોરણ શું છે તેના પર નજર કરીએ. આપણે જોઈશું કે આ કઈ કઈ જગ્યાઓ છે, તેના માટેની લાયકાત શું છે અને તેના માટે પગાર ધોરણ શું છે. એટલે કે જો તમે આની અંદર સિલેક્ટ થઈ જાવ છો તો તમને પ્રારંભિક પગાર છે એ કેટલો મળી શકે એમ છે. તો હવે આપણે જોઈએ પોસ્ટ બાય પોસ્ટ. તો પહેલું છે અંગ્રેજી સ્ટેનોગ્રાફર. હાઈકોર્ટે અંગ્રેજી સ્ટેનોગ્રાફરની ચોપન જગ્યા બહાર પાડી છે, જેની લાયકાત ગ્રેજ્યુએશનની છે. તો જે અંગ્રેજી સ્ટેનોગ્રાફર છે એની કેટલી? ચોપન જગ્યાઓ અને એની લાયકાત છે એ ગ્રેજ્યુએશનની છે. આ પોસ્ટ માટેની અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં અનામત વર્ગ પ્રમાણે ઉંમરમાં છૂટછાટ અને જગ્યાઓ અનામત છે. જેનું પે મેટ્રિક્સ ઓગણચાળીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા છે. તો જે અંગ્રેજી સ્ટેનોગ્રાફર છે એની અંદર લાયકાત છે એ ગ્રેજ્યુએશન છે, એની ચોપન જગ્યાઓ છે, ઉંમર છે અઢારથી પાંત્રીસ વર્ષ અને એનું જે પગાર છે એ ઓગણચાળીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા છે. જે બીજી જગ્યા છે એ છે ડેપ્યુટી સેક્શન ઓફિસર એટલે કે ડીવાયએસઓ. હાઈકોર્ટે ડેપ્યુટી સેક્શન ઓફિસરની એકસો બાવીસ જગ્યા બહાર પાડી છે. એટલે ડીવાયએસઓની એકસો બાવીસ જગ્યા, જેની લાયકાત ગ્રેજ્યુએટ અને ઉંમર અઢારથી પાંત્રીસ વર્ષની છે. અનામત મુજબ જગ્યાઓ અને ઉંમરમાં છૂટછાટ છે અને તે એનું પે મેટ્રિક્સ ઓગણચાળીસ હજાર નવસો રૂપિયા છે. તો જે ડીવાયએસઓની એકસો બાવીસ જગ્યાઓ છે, લાયકાત ગ્રેજ્યુએશન, ઉંમર અઢારથી પાંત્રીસ વર્ષ અને એનો જે પગાર છે એ ઓગણચાળીસ હજાર નવસો રૂપિયા છે. આ પછી આપણે વાત કરીએ તો એના પછી જે ભરતી બહાર પાડી એ છે કોમ્પ્યુટર ઓપરેટર. હાઈકોર્ટે કોમ્પ્યુટર ઓપરેટરની એકસો અડતાલીસ જગ્યા બહાર પાડી છે, જેની લાયકાત છે એ કમ્પ્યુટર વિષયમાં ડિગ્રી કે ડિપ્લોમા તમારા જોડે હોવું જરૂરી છે, જે કોમ્પ્યુટર ઓપરેટરની એકસો અડતાલીસ જગ્યા છે એના માટે. અને તેની જે વયમર્યાદા છે એ છે અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ અને અનામતના નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. અને જે કોમ્પ્યુટર ઓપરેટર છે એનો પગાર હશે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો રૂપિયા, એટલે કે આનો પ્રારંભિક પગાર છે એ ઓગણીસ હજાર નવસો રૂપિયાથી ચાલુ થશે. પછી જે ચોથી જગ્યા બહાર પાડી છે એ છે ડ્રાઈવરની જગ્યા. તો ડ્રાઈવર માટે ચોત્રીસ જગ્યા હાઈકોર્ટે બહાર પાડી છે, જેમાં લાયકાત ધોરણ દસ પાસ અને ડ્રાઇવિંગ લાયસન્સ જરૂરી છે. વય મર્યાદા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ અને પગાર ધોરણ છે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો રૂપિયા છે. અનામત મુજબ છૂટછાટ મળવા પાત્ર છે. એટલે કે હાઈકોર્ટ દ્વારા ડ્રાઈવર છે એના માટે ચોત્રીસ જગ્યા બહાર પાડવામાં આવી છે અને એની લાયકાત છે એ માત્ર ધોરણ દસ પાસ રાખ્યું છે અને તમારા જોડે કમ્પલસરી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. અઢારથી પાંત્રીસ વર્ષ એની વયમર્યાદા છે અને એનો પગાર છે ઓગણીસ હજાર નવસોથી શરૂ થશે અને એ ત્રેસઠ હજાર બસો સુધી હોઈ શકે છે. આના પછી વાત કરીએ તો એને જે પછી પાંચમી જોબ છે એ છે court office attendant, home attendant. Court office attendant slash home એટેન્ડન્ટની બસો આઠ જગ્યા બહાર પાડવામાં આવી છે. આ પોસ્ટ માટેની જે વયમર્યાદા છે એ છે અઢારથી પાંત્રીસ વર્ષ. ઉંમર અને જગ્યાઓમાં અનામતના નિયમો લાગુ પડે છે. આ પોસ્ટનું પે મેટ્રિક્સ ચૌદ હજાર આઠસોથી સુડતાલીસ હજાર સો રૂપિયા છે અને આ પોસ્ટ માટે લાયકાત ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. તો જે કોસ્ટ કોર્ટ ઓફિસ એટેન્ડન્ટ અને હોમ એટેન્ડન્ટની બસો આઠ જગ્યા છે એના માટે પણ ધોરણ દસ પાસ હોવું જરૂરી છે અને એનો પગાર છે એ ચૌદ હજાર આઠસોથી સુડતાલીસ હજાર સોની વચ્ચે હોઈ શકે છે. આના પછી આપણે વાત કરીએ તો પછી જે જગ્યા છે એનું નામ છે કોર્ટ મેનેજર. હાઈકોર્ટ દ્વારા કોર્ટ મેનેજરની એકવીસ જગ્યા બહાર પાડવામાં આવી છે. કોર્ટ મેનેજર માટે પે મેટ્રિક્સ છપ્પન હજાર સો રૂપિયા છે. એટલે કે જો તમે કોર્ટ મેનેજર બની જાઓ છો તો તમારે પગાર છે એ છપ્પન હજાર સો રૂપિયા હોઈ શકે છે. આ પોસ્ટ માટે મેનેજમેન્ટ વિષયમાં પંચાવન ટકા સાથે માસ્ટર ડિગ્રી અને પાંચ વર્ષનો અનુભવ જરૂરી છે. ઉંમર પચીસથી ચાલીસ વર્ષની હોવી જોઈએ. વર્ગ પ્રમાણે ઉંમર અને જગ્યામાં અનામતના નિયમો લાગુ પડે છે. તો કોર્ટ મેનેજર માટે પગાર છે છપ્પન હજાર સો રૂપિયા, ઉંમર છે પચીસ વર્ષથી ચાલીસ વર્ષ અને પંચાવન ટકા માર્ક્સ સાથે મેનેજમેન્ટ વિષયની અંદર માસ્ટર ડિગ્રી હોવી જરૂરી છે અને પાંચ વર્ષનો અનુભવ હોવો કમ્પલસરી છે. હવે આપણે આગળ વાત કરીએ તો જે સાતમા નંબરની જગ્યા છે એ છે gujarati stenographer. ગુજરાતની જિલ્લા લેબર અને ઔદ્યોગિક કોર્ટમાં ગુજરાતી સ્ટેનોગ્રાફરની પાંચસો એકવીસ જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે. તો જે gujarati stenographer છે એની પાંચસો એકવીસ જગ્યા છે. આ પોસ્ટ માટેની લાયકાત જોઈએ તો ગ્રેજ્યુએશનની સાથે શોર્ટ હેન્ડ આવડવું જોઈએ અને કમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. તો ગુજરાતી સ્ટેનોગ્રાફરની જે લાયકાત છે એ છે ગ્રેજ્યુએશન, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષા આવડતી હોવી જોઈએ જરૂરી છે અને આ પોસ્ટ માટે વય મર્યાદા એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ છે અને અનામતના નિયમો લાગુ પડે છે. એટલે કે આની અંદર જો કમ્પ્યુટર સોરી જે gujarati stenographer છે એના માટે ગ્રેજ્યુએશન જરૂરી છે અને એની વય મર્યાદા એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ છે એ નક્કી કરવામાં આવેલી છે અને કુલ પાંચસો એકવીસ જગ્યા છે. એના પછી જે આઠમી જગ્યા છે એ છે પ્રોસેસ સર્વર અને બેલીફ. હાઈકોર્ટે રાજ્યના જિલ્લા લેબર અને ઔદ્યોગિક અદાલતોમાં બસો દસ બેલીફની જગ્યા બહાર પાડી છે. બેલીફ માટેનું પે મેટ્રિક્સ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો છે. આ પોસ્ટ માટે ધોરણ બાર પાસ લાયકાત જરૂરી છે. અનામતના જરૂરી નિયમો લાગુ પડશે. એટલે કે જે બેલીફની બસો દસ જગ્યા બહાર પાડવામાં આવી છે એની અંદર પગાર છે એ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો રૂપિયા સુધી છે અને એની લાયકાત માત્ર ધોરણ બાર પાસ રાખવામાં આવી છે. એટલે જે ધોરણ બાર પાસ ઉમેદવાર હોય, ધોરણ દસ પાસ ઉમેદવાર હોય, એ તમામ ઉમેદવારો માટે ગુજરાત હાઈકોર્ટની આ ભરતી આશીર્વાદરૂપ સમાન બની શકે છે. અને પછી જે નવમી જગ્યા બહાર પાડવામાં આવી છે એ છે ટ્રાન્સલેટરની. હાઈકોર્ટે ટ્રાન્સલેટરની સોળ જગ્યા બહાર પાડી છે. આ માટેની લાયકાત ગ્રેજ્યુએશન છે. આ માટેનું પે મેટ્રિક્સ છે એ પાંત્રીસ હજાર ચારસોથી એક લાખ બાર હજાર ચારસો રૂપિયા છે. આ પોસ્ટ માટેની વય મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે. અનામત મુજબ નિયમો લાગુ પડે છે. એટલે કે હાઈકોર્ટે ટ્રાન્સલેટરની જે સોળ જગ્યા બહાર પાડી છે અને એના માટેની જે લાયકાત છે એ ગ્રેજ્યુએશન છે અને એનું પે મેટ્રિક્સ પાંત્રીસ હજાર ચારસો રૂપિયાથી એક લાખ બાર હજાર ચારસો રૂપિયાનો પગાર હોઈ શકે છે અને વય મર્યાદા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ છે. પછી જે દસમા નંબરની જગ્યા બહાર પાડી છે એ છે અંગ્રેજી સ્ટેનોગ્રાફર. હાઈકોર્ટે રાજ્યની નીચલી અદાલતોમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફરની બસો પિસ્તાળીસ જગ્યા બહાર પાડી છે, જેના માટે લાયકાત ગ્રેજ્યુએશન છે. આ પોસ્ટ માટે વય મર્યાદા એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ છે. ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ એમ ત્રણ ભાષાની જાણકારી અને કમ્પ્યુટરની જાણકારી અને શોર્ટ હેન્ડ આવડવું જરૂરી છે. તો અંગ્રેજી સ્ટેનોગ્રાફરની કુલ બસો પિસ્તાળીસ જગ્યા છે. આમ અગાઉ બહાર પાડવામાં આવેલી ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફરની જગ્યાઓ સિવાયની જગ્યાઓ માટે આગામી દિવસમાં હાઈકોર્ટમાં ઓજસ વેબસાઇટ પર ભરતી શરૂ થશે, જ્યારે ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફરની ભરતી માટેના ફોર્મ છવ્વીસમી મે સુધી ભરાશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા દસ અલગ અલગ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, એની અંદર લાયકાત શું છે, વય મર્યાદા શું છે અને એની અંદર તમારે પગાર કેટલો હોઈ શકે છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.